નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran seven, વિષય આપણો સામાજિક વિજ્ઞાન, જેની પ્રશ્ન બેંક છે કે જે તારીખ પંદર બે બે હજાર પચીસના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરવાના છે, એ પણ ટાઈપિંગ સાથે. રેડી? હા, આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો પણ મળી જશે. ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. સમય આપણો એક કલાક છે. પ્રકરણ કયા કયા છે? જો કે પ્રકરણ પાંચ, છ, સાત, તેર, સત્તર અને અઢાર પ્રકરણનો સમાવેશ થયો છે અને આમાંથી જ આપણા વર્ગ શિક્ષક છે પચીસ ગુણનું પેપર કાઢ્યું હશે. તો ખાસ મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. અને હા, જે ટૂંક સમયમાં આવનારી જે વાર્ષિક પરીક્ષા છે તો એના પેપરો અને એનું મટીરિયલને બધું ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. રેડી? તો તમે તમારા મિત્રોને શેર કરી દીધી ને? હા, ચાલો સરસ. અને સરસ મજાની કોમેન્ટ આપી દો. ચાલો, અને તમારે કેટલા ગુણ આવે છે તો કોમેન્ટ કરવાની છે, ગુણ એ કોમેન્ટ કરવાની છે અને સરસ મજાની બીજી કોમેન્ટ પણ તમારે કરી દેવાની છે. અને ખાસ બીજી વસ્તુ મિત્રો, જો ઉતાવળમાં કોઈ પ્રશ્નનો જવાબ ભૂલથી ભૂલથી કોઈ ખોટો બોલાઈ જાય તો તમારે સાચો જવાબ શું કરી દેવાનો? કોમેન્ટ કરી દેવાનો. જેને અને એ કોમેન્ટ તમારે શું કરી દેશો આપણે? પિન. એટલે બીજા વિદ્યાર્થીને ખ્યાલ આવે ભાઈ નહીં, આ પ્રશ્નમાં આ જવાબ આવશે. બને ત્યાં સુધી આપણો પ્રયત્ન હોય કે એવું ના થાય, પણ ક્યારેક ટાઈપિંગ મિસ્ટેક કે એવું થતું હોય તો આપણે એ રીતના જોઈ શકીએ. ચાલો, પ્રથમ વિકલ્પ છે, પાઇક પ્રથા કઈ જાતિના સાથે જોડાયેલી હતી? તો અહમ જાતિ સાથે આવશે. બુરંજી નામનો ઐતિહાસિક કૃતિ નીચેનામાંથી કઈ ભાષામાં લખવામાં આવી હતી? તો આસામી. કયું રાજ્ય હાથીના વેપારમાં પુષ્કળ ધન કમાતું હતું? તો ગઢકટંગા, ગઢકઢંગા. રેડી. અહમ સામ્રા સમાજમાં કુળને બીજા કયા નામે ઓળખવામાં આવતું? તો કે ખેલ. રેડી. નેક્સ્ટ પાંચમો સવાલ, કઈ પ્રથાથી જનજાતિના સભ્યો એકબીજા સાથે જોડાયેલા હતા? તો કે કબીલા પ્રથાથી. હવે ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર, અમારે આ પાઠમાં એક તો ઘણા પાઠમાં જે ખાસ કરીને આ જે પાંચમો પાઠ છે, આ પાંચમા પાઠમાં અમને ઘણી બધી ક્વેરી છે પાંચમા પાઠમાં ખાસ કરીને. રેડી ને? હા, અનુસૂચિત જાતિની જે આપણા જે છે એ, અને ખાસ વાર્ષિક પરીક્ષાના પેપરની બધું અમારે જોવું હોય તો ક્યાંથી મળશે? તો મિત્રો આ બધું જ તમને મળશે ને આ સિવાય શું શું મળશે પહેલાં એની ચર્ચા કરું. જો આપણી ચેનલમાંથી તમને મિત્રો શું શું મળશે તો કે દરેક ધોરણના બધા જ પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, રેડી, પ્રકરણના અભ્યાસ અને સ્વાધ્યાય સોલ્યુશનની વિડીયો એની પીડીએફ, દરેક વિષય પ્રમાણે મટીરિયલ એની પીડીએફ, ધોરણ પરીક્ષા પ્રમાણે ઉપયોગી એસાઇનમેન્ટ એની પીડીએફ, બધા જ વિષયના પરીક્ષાના પેપર એની સમજૂતીના વિડીયો એની પીડીએફ, ખાસ એકમ કસોટી આપણે જોઈએ છીએ એની સમજૂતીના વિડીયો એની પીડીએફ, અને બધા જ ધોરણની સ્વ અધ્યયન પોથી, ખાસ હા બધા જ ભાગની હો સ્વ અધ્યયન પોથી સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ બધું જ મળશે. ક્યાંથી મળશે? તો કે આપણી એપ્લિકેશનમાંથી. એપ્લિકેશનમાં જતું રહ્યું, તમારે પ્લે સ્ટોરમાં જવાનું, જ્યાંથી તમારે શું કરી લેવાનું, ઇન્સ્ટોલ કરી દેવાની એપ્લિકેશન આપણી ઓપન કરવાની. રેડી? આવું પેજ આવે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, તમારો અથવા તમારા માતાનો, તમારા પિતાનો, તમારા ઘરનો જે તમે રેગ્યુલર યુઝ કરતા હોય એ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો, તમે લોગિન થઈ જશો. હવે આ આવું કંઈક પેજ આવશે. અહીંયા તમારે જવાનું પેઇડ કોર્સમાં.
ત્યાં તમને એક ધોરણ સાતનું ફોલ્ડર મળશે. ત્યાં તમને શું મળશે? તો કે વાર્ષિક પરીક્ષાના પેપર સોલ્યુશન અને સંપૂર્ણ જે એકમ પ્રશ્નની પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશનની પીડીએફ ત્યાંથી મળી જાય. બીજું તો કે અહીંયા જશો ધોરણ વાઇઝ તમને શું મળશે? તો કે અહીં ક્લિક કરશો એટલે ધોરણ ખુલશે. જો એ રીતના કરશો એટલે ધોરણ સાત ખુલશે, એની પર ક્લિક કરશો એટલે જો ખાસ વાર્ષિક પરીક્ષાને કીધું ને, આ કુલ પચીસ કરતાં પણ વધારે પેપર એના સોલ્યુશન, જો પ્રશ્નપત્ર પણ છે અલગ અને સોલ્યુશન પણ છે, કેમ કે પ્રશ્નપત્રમાં તમારે પ્રેક્ટિસ કરવી સારી રીતે કરી શકો. રેડી? હા, અને આવી રીતના વિષય ખુલશે. વિષય વાઇઝ તમારે જો ગણિત જોવું હોય, ગુજરાતી, આ બધા જ વિડીયો ફ્રીમાં છે. અહીં સ્વાધ્યાયન પોથી હશે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, બધું જ છે. ઇન શોર્ટ મિત્રો, આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું છે. તમારા મિત્ર, સગા સંબંધી, ભાઈ બહેનને પણ તમે શેર કરી શકો. ચાલો આગળ વધીએ આપણે. પંજાબમાં કઈ કઈ જનજાતિ મુખ્ય હતી? તો કે ખોખર અને ગખર. સાતમો સવાલ, કઈ જનજાતિ ભારતની જૂની જનજાતિમાંની એક છે? તો કે ગોંડ. ઓપ્શન એ જવાબ સાચો આવશે. આઠમો સવાલ, નાગા, અહમ વગેરે જનજાતિએ ભારતમાં કયા વિસ્તારમાં પ્રભુત્વ ધરાવતી મિઝો કુકી હતી? તો કે ઉત્તર પૂર્વમાં ભારતમાં. મુલતાન અને સિંધ નીચેનામાંથી કઈ કઈ જનજાતિઓ આધિપત્ય હતું? તો કે લંઘા અને અરધન અર્ધુન. અમનદાસ કઈ જનજાતિ સાથે જોડાયેલા હતા? ગોંડ. રાણી દુર્ગાવતી તો એ પણ કઈ જાતિ સાથે આવશે? તો કે ગોંડ જાતિ સાથે. કોળી, બેરાદ અને જનજાતિઓ હાલના કયા રાજ્યમાં પહાડી પ્રદેશમાં જોવા મળે છે? તો કે કર્ણાટક અને મહારાષ્ટ્ર. તેરમો સવાલ, મુંડા અને સંથાલ જનજાતિ નીચેના પૈકી કયા રાજ્યો સાથે સંબંધિત છે? તો કે કયો આવશે? તો કે બિહાર અને ઝારખંડ. ચૌદમો સવાલ, અહમ જનજાત સોરી અહમ જાતિના લોકો નીચેના સાથે નીચેના પૈકી કઈ બાબત જોડાયેલ છે? તો કે ફક્ત એક, પ્રકૃતિની દેવીઓની ઉપાસના કરતા. જો રાજાઓ દ્વારા મંદિરનું બાંધકામ થતું એવું નહોતું, મંદિરો માટે જમીન દાનમાં આપવામાં આવતી. રેડી? પણ એનું બાંધકામ થતું એવું કંઈ ઉલ્લેખ છે નહીં, એટલે આપણે આ રીતના આવશે ફક્ત એ. હા, સી જવાબ આવશે, એ નહીં આવે, એટલે ધ્યાન રાખશું. ચાલો પંદરમો સવાલ, ભારતમાં બંધારણમાં આદિવાસી જાતિઓ માટે છે અનુસૂચિત અનુસૂચિમાં કયા નામનો છે એ સામેલ કરવામાં આવ્યો છે? તો એના માટે મિત્રો આવેલું છે અનુસૂચિત જનજાતિ, એટલે કે એસટી, શેડ્યુલ ટ્રાઇબ. ચાલો તો આપણો હતો પ્રશ્ન એક. હવે જોઈએ પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખવાના છે, કોઈ પણ પાંચ તમને પૂછશે. ચાલો તમારે પ્રશ્ન એકમાં કેટલા પંદરમાંથી તમારે કેટલા આવ્યા? ચાલો ફટાફટ કોમેન્ટ કરી દો. હાલો કરી દીધી, યસ. ચાલો હવે આપણે આગળ જઈએ પ્રશ્ન બેમાં. તો કે કૃષ્ણ ભક્તિના ગીતોની રચના કોણે કરી હતી? તો કે નરસિંહ મહેતા, મીરાબાઈ વગેરે કહી શકાય. ચાલો ઉત્તર ભારતમાં ભક્તિ આંદોલન શ્રી ગણેશાએ કોણે કરી હતી? તો કે ભક્તિ આંદોલનના શ્રી ગણેશાએ રામાનંદે કર્યા હતા. તમારે જો આખો જવાબ લખવાનો છે. હા. કબીરના ગુરુભાઈ કોણ હતા? તો કે કબીરના ગુરુભાઈ સંત રૈદાસ હતા. શીખ ધર્મના સ્થાપક કોણ હતા? તો કે ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક હતા. રામચરિત માનસની રચના કોણે કરી હતી? તો કે રામચરિત માનસની રચના તુલસીદાસે. આ તો બધાને આવડશે ભાઈ. ચાલો વૈષ્ણવ સંતો કયા નામે ઓળખાતા? તો કે અલવાર, અને બીજા આવશે નૈનાર.
રેડી? આ નૈનાર સંતો છે એ કયા નામે ઓળખાતા હતા? હા, ચાલો, એ તમારે કોમેન્ટ કરવાની છે. શંકરાચાર્યના પિતાનું નામ શું હતું? તો કે શિવગુરુ. બીજક કોનો ગ્રહ કવિતા સંગ્રહ છે? તો કબીરનો છે એ બીજક કવિતા સંગ્રહ છે. કાલડી કોનું જન્મસ્થળ છે? તો કે કાલડી છે એ શંકરાચાર્યનું જન્મસ્થળ છે. નરસિંહ મહેતાએ કૃષ્ણ ભક્તિ વિશે શું કહ્યું છે? તો નરસિંહ મહેતાએ કૃષ્ણ ભક્તિ વિશે કહ્યું છે કે શ્રી કૃષ્ણની ભક્તિના સહારે મનુષ્ય ગમે તેવી આપત્તિઓ પાર કરી શકે છે. રેડી? ચાલો, આ રીતના જવાબ આવશે. ભક્ત કવિત્રી તરીકે કોણ ઓળખાય છે? તો બધાને આવડે છે ભાઈ, ભક્ત કવિત્રી તરીકે મીરાબાઈ ઓળખાય છે ભાઈ. ચાલો, બારમો સવાલ, મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનના શ્રી ગણેશાઈ કોણે કર્યા હતા? તો કે મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનના શ્રી ગણેશાઈ જ્ઞાનેશ્વરે કર્યા હતા. ચાલો, કોના અભંગો જાણીતા છે? તો કે સંત કવિના છે અભંગો જાણીતા છે. ચાલો, ચૌદમો સવાલ, ગુજરાતી ભાષાના આદિકવિ તરીકે કોણ ઓળખાય છે? તો ગુજરાતી ભાષાના આદિકવિ તરીકે નરસિંહ મહેતા ઓળખાય છે. અને પંદરમો સવાલ, શિવાજીના ગુરુનું નામ શું હતું? તો કે શિવાજીના ગુરુનું નામ રામદાસ હતું. ચાલો, આ પંદરમાંથી તમારે કેટલા જવાબ આવ્યા? એટલે કે પાંચ તમને ગુણ અહીંયા પૂછાયેલા હતા, તો પાંચમાંથી તમને કેટલા આવડ્યા? ત્રણ, ચાર, પાંચ જેટલા આવડ્યા. રેડી? ચાલો, હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, જેને આપણે શું કરવાનું છે? યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરવાની છે અથવા ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. એ પણ કેટલા પૂછાશે? પાંચ સવાલ પૂછાશે. તો જો, એક સ્થળેથી બીજા સ્થળે માહિતી સંદેશાને મોકલવા અથવા કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થાને શું કહેવાય? સંચાર તંત્ર અથવા સંચાર માધ્યમ. તમે બેમાંથી કોઈ પણ લખો તો પણ તમારો જવાબ કેવો ગણાશે? સાચો ગણાશે. ભારતમાં ટેલિગ્રામ સેવા સૌપ્રથમ કલકત્તા અને ડાયમંડ હાર્બર વચ્ચે શરૂ થઈ હતી. આજનું સૌપ્રથમ લોક સૌથી લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સંચાર માધ્યમ કયું છે? તો કે ટેલિવિઝન છે. કયું છે? ટેલિવિઝન. રેડિયો એ ખાલી જગ્યા પ્રકારનું સંચાર માધ્યમ છે? તો કે શ્રાવ્ય માધ્યમ છે. પાંચમો સવાલ, મોબાઈલના વધુ પડતા ઉપયોગથી બાળકોના ખાલી જગ્યા પર વિપરીત અસર પડે? તો કે સમય અને શિક્ષણ પર વિપરીત અસર પડે છે. છઠ્ઠો સવાલ, કૃષિ ક્ષેત્રની માહિતી ઝડપથી મેળવવા કૃષિ ઉપગ્રહનો ઉપયોગ થાય છે. કૃત્રિમ સોરી કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ છે. વિદ્યાર્થીઓએ મોબાઈલનો ઉપયોગ ખાલી જગ્યા પૂરતો કરવો જોઈએ? તો કે શિક્ષણ પૂરતું, જે તમે અત્યારે શિક્ષણના વિડીયો જોઈ શકો છો ને. હા, ચાલો, આઠમો સવાલ, લખેલા કાગળ ખાલી જગ્યા દ્વારા તરત જ એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડી શકાય? તો કે ઈમેલ અથવા તો ફેક્સ દ્વારા. નવમો સવાલ, મિત્રોની શુભેચ્છા આપવા માટે ગ્રીટિંગ કાર્ડનો ઉપયોગ થાય છે. કૃત્રિમ ઉપગ્રહને ખાલી જગ્યામાં તરતો મૂકવામાં આવે? તો કે અવકાશમાં. મોબાઈલ ફોનના પ્રકાશને કારણે ખાલી જગ્યાને નુકસાન જાય? તો કોને જાય? આંખને નુકસાન જાય છે. ચાલો, બારમો સવાલ, હોકી ટોકીનો સૌથી વધુ ઉપયોગ કોણ કરે છે? તો કે પોલીસ ખાતામાં થાય છે.
સંચાર માધ્યમો સૌથી પ્રાચીન માધ્યમ તો કે ટપાલ વ્યવસ્થા છે. ભાષા સાથે ખાલી જગ્યા લિપિનો પણ વિકાસ થયો છે, તો કે ચિત્રલિપિનો વિકાસ થયો છે. અને પંદરમો સવાલ, માનવી એક વિચારશીલ સામાજિક પ્રાણી છે, બુદ્ધિ તેને સૌથી છે મહત્વની ભેટ આપેલી છે. રેડી? બુદ્ધિની. રેડી? તો જુઓ, ચાલો પંદરમાંથી કેટલા આપ્યા કોમેન્ટ કરો ફટાફટ. અને પણ તમારે પૂછવાના કેટલા? પાંચ. તો પાંચમાંથી પાંચમાંથી પાંચ, ચાર, ત્રણ, બે કે એક. ચાલો ફટાફટ કોમેન્ટ આપી દો. હાલો આપી દીધી. હાલો ચલો ચોથા પ્રશ્નમાં જઈએ. નીચેના જોડકા યોગ્ય જોડો યોગ્ય રીતે. આપણે કોઈ પણ એક જોડકું પૂછાશે પાંચમાંથી. તો જોઈએ અબમાં તો ભૂકંપમાં શું આવશે? તો કે ધરતીની સપાટીનો કંપન થવું. વાવાઝોડામાં શું આવશે? તો કે હવાનું દબાણ. સુનામીમાં શું આવશે? તો કે દરિયાનો વિનાશ, મોજા. પૂર, પૂરમાં શું આવે? તો કે જળ ભરાવાની સ્થિતિ. અને દુષ્કાળ, તો દુષ્કાળ તો બધાને ખબર છે ને, હા, પાણીની તીવ્ર અછત. તો જો આપણો જવાબ અહીંયા છે, મૂકેલા છે. રેડી? ચાલો બીજું જોડકું સરસ મજાનું આપી દઈએ. તો કે સમુદ્રના તળિયે ભૂકંપ થવાથી મારી રચના થાય છે, તો કોણ આવશે? સુનામી. ચાલો સતત એક ધારા વરસાદને કારણે મારો ઉદ્ભવ થાય તો કે પૂર. ચક્રવાત મારું બીજું નામ છે, તો કે કોને કહીએ આપણે? વાવાઝોડાને કહીએ ને. ચાલો મારી આગાહી કરી શકાતી નથી, તો કોની? ભૂકંપની ના કરી શકાય. રેડી? ચાલો વરસાદની લાંબા સમય સુધી ખેંચ કે અછત તેને શું કહેવાય? દુષ્કાળ. આ રીતના જોડકા થજો. અહીં જવાબ લખ્યા છે બધા, તો વિડીયો પોસ્ટ કરીને પણ લખી શકો અથવા તો આની પીડીએફ સોલ્યુશનની મળી જ જશે. ચાલો આવી નિશાની છે એ શેના માટે વપરાય? તો કે ભાઈ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટે. આને તો કે ભાઈ નો પાર્કિંગ. આવડા માટે શું કહેવાય આ ચિત્ર માટે? તો કે ભાઈ સાંકડો પુલ આગળ છે ભાઈ. રેડી? હા, અહીંયા તો કે એના માટે આવશે પ્રવેશ નિષેધ. અને આ જે પાંચમી છે એમાં નો યુટર્ન, તમે યુટર્ન લઈ શકો નહીં. ચાલો હવે રીતના ચોથું જોડકું આપ્યું છે સરસ મજાનું. વિશ્વમાં સૌથી વધુ માર્ગ અકસ્માત અકસ્માત ક્યાં થશે? તો કે આપણે અહીંયા, ક્યાં? ભારતમાં. ટુ વ્હીલમાં હોય તો એમાં શું હોય? હેલ્મેટ જરૂર છે. ત્યાં એમ ન કહેતા સીટ બેલ્ટ, અને કાર હોય તો સીટ બેલ્ટ, એમ ન કહેતા પછી સાહેબ ત્યાં હેલ્મેટ લખીએ તો ન ચાલે. ચાલો ટ્રાફિકના ફરજિયાત સંકેત, તો એમાં શું આવશે? તો એમાં આવશે મિત્રો ઈ સામાન્ય રીતે ગોળ આકારમાં હોય અને રસ્તા પરની સફેદ ટ્રાફિકના નિયમના પટ્ટા એને કહેવાય ઝીબ્રા ક્રોસિંગ. અને ચાલો તો આ રીતના આપણા જોડકા હતા. ચાલો કયું જોડકું તમારે સાચું પડ્યું? પાંચમાંથી પાંચ ગુણ કેટલા વિદ્યાર્થીને આવ્યા? ચાલો ફટાફટ કોમેન્ટ આપો. પાંચ, ચાર, ત્રણ, બે, એક. હાલો કરી દીધી. હાલો ચાલો સરસ. અને છેલ્લે પ્રશ્ન નંબર શું છે? પાંચ. ટૂંક નોંધ લખો, ઘરકામમાં અસમાનતા. તો તમે વિડીયો પોઝ કરીને પણ લખી શકો છો. ચાલો રેડી. પછી બીજો સવાલ છે મહિલા સશક્તિકરણ, તો એના માટે પણ તમે લખી શકો છો. અને ત્રીજો સવાલ છે તમારા મતે જાતિ પ્રમાણ અસમાનતા ના કારણો, તમે તમારી જાતે પણ લખી શકો અથવા તો વિડીયો પોઝ કરીને પણ તમે લખી શકો છો. રેડી.
ચાલો કરી દીધો. તો આ હતું મિત્રો આપણી સંપૂર્ણ છે એ શું હતી? પ્રશ્ન બેંક હતી. આ પ્રશ્ન બેંકનું સોલ્યુશન તમને જણાવ્યું, સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરી. અને હા, તમારે હજી જો આની પીડીએફ જોઈતી હોય, સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ, તો ક્યાંથી મળશે? આગળ જણાવ્યું પેડ કોર્સમાં ધોરણ સાતના ફોલ્ડરમાં જશો તો ત્યાંથી મળી જશે. અને બીજું વાર્ષિક પરીક્ષાના પણ પેપરો મુકાઈ ગયા છે, તો એ બધા પણ તમે ત્યાંથી મેળવી શકો. સારી પ્રેક્ટિસ કરો અને સારા એવા ગુણ તમે જે ધાર્યા છે એ તમે મેળવી શકો છો. રેડી? ખાસ તમારા મિત્રોને શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને સરસ મજાની કોમેન્ટ આપી દો. ચાલો આપી દીધી બધાએ, ચાલો સરસ. હા, અને સારી કોમેન્ટ હશે તો આપણે એને પિન પણ કરશું, સ્ટોરી પણ મૂકીશું. રેડી? એટલે બીજા વિદ્યાર્થીઓને પણ મજા આવે કે હા હા, એટલે અમને પણ ઇન્સ્પિરેશન થાય ને. હા, ચાલો કરી દીધી. તો ખાસ તમારા મિત્રોને શેર કરો. અને હજી જો તમારા બધા વિષયમાં ભણવાનું બાકી હોય તો આપણી એપ્લિકેશનમાં જઈને તમે ક્યાં જશો? વિડીયોમાં જશો તો આ વિડીયો સેક્શનમાં બધા જ ધોરણના બધા જ વિષયના વિડીયો તમને ફ્રીમાં જોવા મળશે. તો તમે બધા જ ફ્રીમાં મેળવી જોઈ શકો છો અને સારી એવી તૈયારી કરી શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.